Wankaner માં ડોક્ટરની બેદરકારીથી બાળકના મોતનો આરોપ છે. દેવસર ગામે બાળક પડી જતા હાથના ભાગે ઈજા થઈ. વાંકાનેરની હરિઓમ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો. હોસ્પિટલમાં ઓપરેશનના પંદર મિનિટમાં ડોક્ટરે મૃત જાહેર કર્યો. હોસ્પિટલમાં ડોક્ટરોની બેદરકારીથી મોત થયાનો પરિવારનો આક્ષેપ છે. મૃતદેહ રાજકોટ સિવિલમાં ફોરેન્સિક પીએમ માટે લાવવામાં આવ્યો. વનરાજ મેસરિયા નામના બાળકના મોતથી પરિવારમાં ગમગીની છે.
એક બાળક અકસ્માતે પડે છે, હાથમાં ઈજા થાય છે, ડોક્ટરો ઓપરેશનની વાત કરે છે, પરંતુ ઓપરેશનની અંદર લઈ જતાની સાથે જ દસથી પંદર મિનિટમાં બાળકનું મોત થયાના સમાચાર સામે આવે છે. ડોક્ટરની બેદરકારી થઈ હોવાના કારણે આ બાળકનું મોત થયું છે, પરિવારનો આક્ષેપ છે ને વાંકાનેર પોલીસ દ્વારા હાલ ફોરેન્સિક પીએમ માટે મૃતદેહ છે તે રાજકોટ લાવવામાં આવ્યો છે. પરિવારજનો છે તેઓની સાથે વાત કરશું, તેઓનું શું કહેવું છે, શું આખી ઘટના શું બની હતી, શું કહેશું?
છોકરો કે સ્કૂલેથી જમવા બપોરે ઘરે આવતો હતો એટલે પડી ગયો. પડી ગયો એટલે એના હાથમાં ઈજા થઈ. ઈજા થઈ એના હિસાબે અમે વાંકાનેર હરિઓમ હોસ્પિટલે લઈ આવ્યા તો અહીંયા ઓપરેશન કરવાનું કીધું. એટલે પરિવારજનોએ અમે રજા આપી કે ભાઈ વાંધો નહીં, ઓપરેશન આવે તો કરી દો. પછી એવડાય લોકો ઓપરેશન રૂમમાં લઈ ગયા. પછી શું થયું એ અમને લોકોને કાંઈ ખાતરી જ નથી. એવડાય લોકોએ અમને મૂર્ત જાહેર કર્યો. હવે છોકરો બોલતો ચાલતો દોડતો ફરતો અમે વાંકાનેર લઈ આવ્યા હતા અને આવી અમને ખાતરી પણ નથી કે આવું થાય છે એમ. ઈવડાઈ લોકો ઓપરેશન રૂમમાં લઈ ગયા પછી આવા અમને સમાચાર આપ્યા કે ભાઈ છોકરો મૃત પામેલ છે. એટલે અમે લોકો એવું ધાર્યું છે કે જ્યાંથી અમારા છોકરાને ન્યાય મળે અને હકીકત તો ખરેખર આ રિપોર્ટ આવે પછી ખાતરી થાય કે ભાઈ શું છે.
શું લાગે ડોક્ટરની કોઈ બેદરકારી?
અમને તો એવું જ દેખાય, કારણ કે બોલતો ચાલતો છોકરો હોય તો કોઈ પણ વ્યક્તિ બોલતો ચાલતો ખાલી પંદર મિનિટ કે વીસ મિનિટમાં મૃત્યુ ન પામે.
તમે જ્યારે ઓપરેશનમાં લઈ ગયા ત્યારે ચાલીને ગયો તો કેવી?
હું ખુદ મૂકવા ગયો હતો. હું અહીંયા ઓટીમાં મૂકવા ગયો એટલે એ પછી ઓટીમાં અમને બહાર કાઢ્યા, પછી તરત પંદર વીસ મિનિટમાં તમને મૃત જાહેર કરી દીધો.
તમે જ્યારે લઈ ગયા ત્યારે બોલતો તો કેવી?
વાતું કરતો હતો, બોલતો, હાલતો હતો, ફરતો હતો. હું મૂકવા પોતે હું ગયો હતો.
શું લાગે છે તમને?
આ આમાં તો ડૉક્ટરની બેદરકારી હોય એવું જ લાગે છે.
તમારી શું માંગ છે ડોક્ટર સામે?
અમારે અમારે ત્યાં ફોરેન્સિક રિપોર્ટ આવે પછી અમને ન્યાય મળવો જોઈએ, બીજું શું.
તો જે રીતના બાળકના દાદા શું કહેશો, દીકરા સાથે આવી ઘટના બની, સામાન્ય ઘટના
છોકરો બોલે બરોબર.
એટલે કહી શકાય કે પરિવારનો જે આક્ષેપ છે કે ડોક્ટરની બેદરકારીના કારણે મોત થયું છે. ફોરેન્સિક રિપોર્ટ આવ્યા બાદ હકીકત મોત પાછળનું કારણ જાણવું, પરંતુ સામાન્ય ઈજા હાથમાંથી ઓપરેશન માટે ઓટીમાં લઈ ગયા અને બાદ જ કહેવામાં આવે છે કે બાળકનું મોત થઈ ગયું છે. તેને લઈને અનેક સવાલો છે તે હાલ ઉત્પન્ન થઈ રહ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.